Vadodara ના ઐતિહાસિક અને સંવેદનશીલ વિસ્તારમાંથી જુનિગઢીના શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી. વડોદરાના ઐતિહાસિક અને સંવેદનશીલ વિસ્તારમાંથી નીકળતા જુનિગઢીના શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી. ડીજે અને ઢોલ તાશા પણ શ્રીજી વિસર્જન યાત્રામાં જોડાયા હતા. સંવેદનશીલ વિસ્તારને ધ્યાનમાં લઈને Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિસર્જન યાત્રામાં મુસ્લિમ બિરાદરો દ્વારા શ્રીજી યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસના સુરક્ષા કવચ સાથે નીકળી આ વિસર્જન યાત્રા હતી. અઢાર ધાબા પોઈન્ટ, એકવીસ ડીપ પોઈન્ટ, સત્તર મિડલ પોઈન્ટ, સાતસોથી વધુ બોડી વોર્ન કેમેરાથી પોલીસ સજ્જ હતી. અન્ય જિલ્લાની પોલીસની પણ મદદ લેવાઈ હતી. વિસર્જન યાત્રામાં કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. શ્રીજીની વિસર્જન યાત્રામાં મુસ્લિમ ભાઈઓ પણ જોડાયા હતા.
Gujarat માં ગણેશ ઉત્સવની શાન Vadodara માં છે, એવી રીતે Vadodara માં ગણેશ ઉત્સવની શાન એ જૂની ગઢી ગણેશ ઉત્સવમાં છે. વર્ષોથી જૂની ગઢીના તમામ યુવાનો, બુઝુર્ગો બધા જ ભેગા થઈને એક ખૂબ જ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરતા છે અને સાતમા દિવસે જ્યારે શ્રીજીની વિસર્જન, આપ જોઈ રહ્યા છો કે આખું Vadodara શહેર અહીં આવ્યું છે. શ્રીના શ્રીજીના તમામ ભક્તો અત્રે ઉપસ્થિત, તમામ જ્ઞાતિના ભક્તો પૂર્ણ વાતાવરણમાં જ્યારે શ્રીજીનું વિસર્જન થઈ રહ્યું છે, આપના માધ્યમથી તમામ નગરજનોને પણ ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ભગવાન શ્રી ગણપતિ બાપ્પા આ જ પ્રમાણે આપણા પર હેત વરસાવતા રહે એ પ્રાર્થના.
આજે Vadodara શહેર ખાતે વર્ષોની પરંપરા મુજબ એવા અમારા વિસ્તાર, મુસ્લિમ વિસ્તારમાં, યાકુતપુરામાં જૂની ગઢી વિસ્તારમાં જે ગણપતિ વિસર્જન સાતમા દિવસે થાય છે, તેમ વર્ષોની નિમિત્ત આ વખતે પણ સમગ્ર મુસ્લિમ સમાજ આ યાત્રાને સાથે મળીને અમે અમે હળી મળીને સાથે આ યાત્રામાં બધા જોડાયા છે. અને સાથે સાથે તો હું સૌપ્રથમ આ મિત્ર મંડળના અમારા પ્રમુખ શ્રી વિકીભાઈ શિંદે તેમજ સમગ્ર જૂનીગઢી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું. સાથે સાથે હું સમગ્ર Vadodara શહેરના આદરણીય પોલીસ કમિશનર શ્રી અને અમારા ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, અમારા સાંસદ શ્રી હેમાંગભાઈ, અમારા વિધાનસભાના દંડક બાલુભાઈ તેમજ સમગ્ર ટીમ અને સૌપ્રથમ અમારા શહેરના પીઆઈ શ્રી ચૌહાણ સાહેબ અને ભોજાની સાહેબ તેમજ સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે વર્ષોની પરંપરા મુજબ જે મુસ્લિમ સમાજ આ વર્ષોથી આ યાત્રામાં જોડાય છે, તો હું અલ્લાહ પાસે આજે અમે દુઆ કરી છે આજે કે અમે આવા જ તહેવારો આખા દેશમાં હળી મળીને સુખ, અમન, ચેન અને શાંતિનું વાતાવરણ બનાવી રહે એવી અમે અલ્લાહ પાસે દુઆ કરીએ છીએ. સાથે સાથે ફરીથી આજની આ ગણપતિ વિસર્જનની યાત્રામાં હું સમગ્ર ટીમને ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચા તરફથી અને મુસ્લિમ સમાજ તરફથી એ લોકોનો ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.
અ, આજે સાતમા દિવસના વિસર્જન છે ને જે અંતર્ગત જૂની ગઢીના ગણપતિ છે એમનું વિસર્જન થનાર છે, જે ખૂબ જ પરંપરાગત રીતે એ લોકો વિસર્જન કરે છે, ગણપતિની સ્થાપના કરે છે. આ જે બંદોબસ્ત છે સંવેદનશીલ વિસ્તારમાંથી નીકળે છે, જેમાં પાણીગેટ વિસ્તાર અને સિટી પોલીસ સ્ટેશનનો વિસ્તાર સામેલ છે. પોલીસે આ વખતે ખૂબ સારો બંદોબસ્ત ગોઠવેલો છે. અમે લોકોએ બહારથી આવેલો પોલીસ ફોર્સ અને અત્યારનો પોલીસ ફોર્સ એમ ગણીને છ ડીસીપી છે, એસીપી દસ છે અને પોલીસ પીએસઆઈ છે એ બધા જ છે. ક્રાઇમ પીસીબી બંદોબસ્તમાં છે. એસઆરપીને પણ રાખેલી છે. ઘોડેસવાર પોલીસ પણ બંદોબસ્તમાં છે. અમે લોકો ઝીરો પોઈન્ટ, ડાબા પોઈન્ટ અને ડીપમાં પણ રાખેલા છે. સાથોસાથ ડ્રોન દ્વારા પણ બંદોબસ્ત રાખવામાં આવશે.
આજે જૂની ગઢીનું સિત્તોતેર વર્ષનું જે વિસર્જન છે, જે રાતથી અમારી તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને કાલે પોલીસ કમિશનર સાહેબ બી અમારા અમારે ત્યાં આરતીમાં આવેલા અને મિટિંગ બી કરી ને અમુક મુસ્લિમ બિરાદરોએ કે આ જહીરભાઈ છે એવા જેવા મુસ્લિમ બિરાદરોએ બી અમારા સાથે મિટિંગ કરી છે અને પોલીસ ખાતાનો બી સારો બંદોબસ્ત છે ને વિસર્જન યાત્રા એટલે પોણા છ વાગે ચાલુ થશે ને પાંચ સવા પાંચે મહાઆરતીનો પ્રોગ્રામ કરેલો છે. એમાં ભાજપના દંડક છે બાળુભાઈ શુક્લ, એમપી છે, એ બધા ધારાસભ્યો, કોર્પોરેટ કાઉન્સિલરો બધા જ એ લોકો હાજરી આપવાના છે અને આરતીનો લાભ લેવાના છે.
આજે જે જૂની ગઢીનો ગણપતિ નીકળે છે, મુસ્લિમ તરફથી તમને કેવી સપોર્ટ મળે છે?
બરોડામાં જે જૂની ગઢી મિત્ર મંડળ આ લોકો ચગાઈ મૂક્યું છે, મુસ્લિમ હિન્દુ એવું કશું છે નથી. મુસ્લિમ સમાજ હર વર્ષે દર વર્ષની જેમ આ વર્ષે બી અમારું આન બાન શાન સાથે સ્વાગત કરે છે અને ભાઈચારો એ લોકો પોતે સામે જે અમારા સાથે રહે છે ને બધી અમારી સગવડ પૂરી કરે છે.
આપનો પરિચય?
વિક્કી સિંઘે, જૂની ગઢી મિત્ર મંડળ.
જે પ્રકારે આખા Gujarat માં Vadodara નો ગણેશ ઉત્સવ એનું એક અલગ મહત્વ છે. આપણે બધા જ જાણીએ છીએ કે તિલક મહારાજે જ્યારે મહારાષ્ટ્ર બહાર સૌપ્રથમ વખત સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત કરવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબને તેમને વિનંતી કરતા મહારાજ સાહેબે તેમના જે અંગત એક વિશ્વાસુ સેનાપતિ હતા, એક પહેલવાન હતા, જુમ્મા દાદા, એ મુસ્લિમ બિરાદરે સૌપ્રથમ વખત સવાસો વર્ષ પહેલા ગણેશ ઉત્સવની શરૂઆત કરી અને એ જ પરંપરા આજે પણ શરૂ છે. એ પ્રમાણે Gujarat માં Vadodara નું અનેરું મહત્વ છે. તે જ પ્રકારે Vadodara શહેરમાં પણ જૂની ગઢી યુવક મંડળના ગણેશ ઉત્સવનું અનેરું મહત્વ છે. આપ જોઈ રહ્યા છો કે આ વિસ્તારના Vadodara ના મોભી ભોલુ બાપુ પણ અત્રે છે, જાહિરભાઈ પણ અત્રે છે. બધા જ લોકો સાથે રહીને શ્રી ગણેશજીને વળાવવા માટે ગણેશજીની શ્રીજીની વિસર્જન યાત્રામાં જોડાયા છે. આ જ એક Vadodara ની એક સાચી ઓળખાણ છે. એના કારણે જ Vadodara શહેર Gujarat ની સાંસ્કૃતિક રાજધાની છે. ત્યારે આપના માધ્યમથી Vadodara શહેરના તમામ નાગરિકોને ગણેશ ઉત્સવની હાર્દિક શુભકામના પાઠવું છું.
પોતાની અલગ રીતે ઉજવણી કરતી હોય છે. સામાન્ય રીતે સાર્વજનિક ગણેશના દસમા દિવસે જ્યારે વિસર્જન થતા હોય ત્યારે Vadodara માં ઘણા સાર્વજનિક ગણેશનું વિસર્જન પાંચમા દિવસે થાય છે, ઘણા સાર્વજનિક ગણેશોનું વિસર્જન સાતમા દિવસે થાય છે. સાતમા દિવસે જે ગણપતિનું વિસર્જન થતું હોય એવા સાર્વજનિક ગણેશ મંડળોમાં સૌથી મહત્વના ગણેશ એ જૂની ગઢીના ગણેશ સિત્યોતેર વર્ષ એક હજાર આ ગણેશજીની સ્થાપના, સુંદર મજાનું ડેકોરેશન અને સાતમા દિવસનું વિસર્જન અને બે હજાર ને આઠમાં ગણપતિના વિસર્જન પછી થયેલા તોફાનોને કારણે સંવેદનશીલ વિસ્તારમાંથી જ્યારે ગણપતિ અહીંયાથી પસાર થતા હોય છે ત્યારે સમગ્ર Vadodara શહેરના સૌ રાજકીય પક્ષના નેતાઓ જોડાતા હોય. Gujarat ના યશસ્વી અમારા ગૃહમંત્રી, Vadodara ના પ્રભારી મંત્રી અને શ્રી હર્ષભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ એક વિશેષ સૂચના સાથે અને પોલીસ પ્રશાસન કામ કરી રહ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં બંને ધર્મના તહેવારો આવે છે ત્યારે Vadodara શહેરના સૌ નગરજનોને આજનો આ કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય અને સૌ નગરજનો Vadodara શહેરની શાંતિ અને સલામતી થાય એવી પ્રાર્થના કરું છું. Vadodara શહેર એ સલામતી માટે સમગ્ર Gujarat માં ઓળખાતું છે. આ શહેરની આન બાન અને શાન આ જૂની ગઢીના ગણપતિ બાપાનું વિસર્જન સરસ રીતે પૂર્ણ થાય એવી ભગવાનને ભગવાનને પ્રાર્થના કરું છું.
જૂની ગઢી ગણેશ Vadodara શહેરમાં પારંપરિક રીતે એક અતિ મહત્વનો ગણેશ છે અને આનું વિસર્જન સાતમો દિવસ થઈ રહ્યું છે. તે માટે પોલીસ વિભાગ દ્વારા પણ વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. છેલ્લા કેટલાક દિવસોથી આપણા શહેરના જુદા જુદા સંવેદનશીલ વિસ્તારો, સમગ્ર રૂટ અને ડાબા પોઈન્ટ, ડી પોઈન્ટને ધ્યાને રાખીને આપણે સુરક્ષા સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. શહેર પોલીસ ઉપરાંત બહારથી પણ કેટલાક D C P, D Y S P, inspector, sub inspector, બસોથી વધારે પોલીસ અધિકારીઓ આવેલા છે. તે ઉપરાંત છ કંપની એસઆરપીએફ પણ તૈનાત છે. આપણા ટેકનોલોજીના પણ મહત્વનો ઉપયોગ કરીને ડ્રોનથી scanning, body worn camera, C C T V camera ઉપયોગ કરીને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી અને આ પોલીસ કંટ્રોલ રૂમથી પણ આપણે વિગતવારનું મોનિટરિંગ પણ કરી રહ્યા છીએ અને anti social element, criminal, trouble પર આપણા સતત નજર છે. આ જ સંકલન, સ્થાનિક રહીશો સાથે આપણા સંવાદ અને તમામ પ્રતિનિધિઓ, અન્ય સમુદાયના મુખ્ય આગેવાનો સાથે પણ આપણા સતત સંપર્ક હોવાના કારણે મને વિશ્વાસ છે કે આ સાતમા દિવસની ગણેશ વિસર્જન સારી રીતે એવું છે કે પોલીસ પાસ પોલીસ પાસ છે કે આજે આપણા માટે દર વખતે એક દરેક બંદોબસ્ત આપણા માટે ટેસ્ટ હોય છે. માનું છે કે આજે જ્યારે સંપન્ન થશે, આપણા દરેક અધિકારીને આ એક મોટિવેશન મળશે અને સત્તરમીએ જ્યારે સમગ્ર શહેરમાં વિસર્જન થશે ત્યારે પણ આપણે આ લર્નિંગ, આ એક મોટિવેશન તરીકે કામ આવશે અને આના ઉપયોગ કરીને શાંતિપૂર્ણ માહોલમાં.